નમસ્કાર દર્શક મિત્રો, હું છું વૈશાલી પોબારુ. Bharat Bhoomi News India માં આપનું સ્વાગત છે. પેટલાદથી તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. પેટલાદમાં સંસ્કૃત ગૌરવ યાત્રા ઉલ્લાસપૂર્વક યોજાઈ. પેટલાદ ખાતે રાજ્યવ્યાપી સંસ્કૃત સપ્તાહ મહોત્સવના ભાગરૂપે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ લીલી ઝંડી બતાવી યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ સંસ્કૃત ભાષામાં ઉદ્બોધન કરી સૌનું મંત્રમુગ્ધ કર્યું અને સંસ્કૃતને આપણા સંસ્કારની ભાવભાષા ગણાવી. યાત્રા શહેરના મુખ્ય વિસ્તારોમાંથી વિદ્વતો, વિદ્યાર્થીઓ અને નાગરિકોની સાથે સાંસ્કૃતિક શોભાયાત્રા રૂપે ગાજવી. ત્રિદિવસીય કાર્યક્રમમાં સંસ્કૃત સંભાષણ અને સાહિત્ય દિન પણ ઉજવાશે. વિવિધ અધિકારીઓ અને પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પબારુ, પેટલાદથી Bharat Bhoomi News India માંથી.
નમસ્કાર. મંચસ્થ માન્યવરાન સર્વાન સસમ્માન અભિનંદયામિ. સંસ્કૃત ભાષાયાः ગૌરવં પ્રતિ अस्माकम् અભિમાનः अस्ति। સંસ્કૃત સંસ્કૃतं ન કેવलं પ્રાચીનતમ ભાષા અપિતુ વિજ્ઞાનस्य યોગस्य દર્શનस्य ચ મૂલम् अस्ति। ઇયં ગૌરવ યાત્રા સંસ્કૃતस्य પુનર્ પુનરુત્થાનस्य પ્રતીકः अस्ति। एषा यात्रा न केवलं भाषाया अपितु भारतस्य सांस्कृतिक परम्पराया संस्कृ संरक्षणाय समर्पिता अस्ति। અભિનંદન। જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ।
ખૂબ ખૂબ આભાર સાહેબ.